હા, મારું નામ ઘનશ્યામ નરસિંહભાઈ જાદવ, ધ્રાંગધ્રા તળાવશ્રીમાં રહું છું. કાલે રાત્રે, આજે રાત્રે વહેલી સવારે એકને આશરે 1:30 વાગે મારા ભત્રીજો યજ્ઞેશ જાદવ, મારા ભાભી ઇન્દિરાબેન જાદવ અને મારા ભત્રીજાની વાઈફ નીલકંઠ રાધાબેન નીલકંઠભાઈ જાદવ અને મારા કુટુંબમાં સગા થાય છે ધનેશ બાબુભાઈ ચાવડા, એ ચારેનું પ્રિન્સ હોટલથી આસપાસ ટાયર ગાડી, ઇકો ગાડીનું ટાયર ફાટતા પલટી ખાઈ જતા ચારેનું દવાખાને લાવેલા. ત્યાં બે જણાના ઓન the spot expire થઈ ગયેલા ને એક પછી ઓફ થઈ ગયા ને એક ભાઈ ધનેશભાઈને તાત્કાલિક રાતે સુરેન્દ્રનગર રિફર કરેલા, તેના પણ સમાચાર મને મળ્યા કે તે પણ ઓફ થઈ ગયા છે.